ઉદવાડા ખાતે ટ્યુશન છૂટી ઘરે જતી કોલેજીયન યુવતીનો મોતીવાડા હાટ બજાર નજીક શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા પારડી પોલીસ સાથે જિલ્લાની અલગ અલગ વિભાગની પોલીસની ટીમ દોડતી થઈ હતી. યુવતીનો ફોન બંધ આવતા શોધવા નીકળેલી બહેનને યુવતી મળી આવી હતી અને હોસ્પિટલ લઈ જવાતા મૃત જાહેર કરવામાં આવી હતી. જો કે યુવતી સાથે અઘટિત ઘટના બાદ તેની હત્યા કરી હોવાની શંકાઓ સેવાતા પોલીસે તમામ પાસાઓ પર તપાસ હાથ ધરી છે. પારડીની કોલેજમાં અભ્યાસ કરતી એક ઓગણીસ વર્ષીય યુવતી ઉદવાડા ખાતે ભિલાડવાડા બેંક નજીક ચાલતા એક ટ્યુશન ક્લાસીસમાં ગુરુવારના રોજ ગઈ હતી અને ટ્યુશનથી છૂટી આ યુવતી તેના પરિચિત યુવક સાથે ફોન પર વાતો કરતા ઘરે ફરી રહી હતી, ત્યારે યુવતીના ફોન પરથી બોલાચાલી કરવા જેવો અવાજ સાંભળ્યો હતો અને થોડી વારમાં યુવતીનો ફોન બંધ થઈ ગયો હતો, જેથી ફોન પર વાતો કરતો યુવકને કંઈક થયું હોવાની શંકા જતા યુવકે આ અંગે અન્ય મિત્રોને જાણ કરી હતી અને તે વાતો યુવતીની બહેન સુધી પહોંચી હતી, જેથી બહેન અને અન્ય મિત્રો યુવતીના ટ્યુશનથી ઘરે આવતા માર્ગો ઉપર યુવતીની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન યુવતીની બહેન મોતીવાડા પાસે ભરાતા હાટ બજાર નજીક એક અવાવરું સ્થળે યુવતી બે શુદ્ધ હાલતમાં મળી હતી, જેથી તેને તાત્કાલિક બાઇક ઉપર જ પારડી મોહનદયાળ હોસ્પિટલ લઈ જવાઈ હતી. ત્યાં યુવતીને મૃત જાહેર કરવામાં આવી હતી. આ યુવતી સાથે અઘટિત ઘટના બની હોય જે બાદ તેની હત્યા કરી દેવામાં આવી હોવાની શંકાઓ સેવાઈ રહી છે. ત્યારે આ ગંભીર ઘટનાની જાણ Pardi P I G R Gadhvi, L C B P I Utsav Barot, D Y S P દવેને થતાં તાત્કાલિક પોલીસનો કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને યુવતીના શંકાસ્પદ મોતના મામલે તમામ પાસાઓ પર ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. જો કે આ યુવતીની સાથે શું ઘટના બની હતી અને કઈ રીતે મોત નીપજ્યું જેવી બાબતોનું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે. આ સમગ્ર ઘટનાને લઈ પારડી પંથકમાં અનેક ચર્ચાઓ સાથે ચકચાર મચી જવા પામી છે.